ખેડૂતવાસ વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા છ ઈસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ખેડૂતવાસ વિસ્તારમાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરી જુગાર રમી રહેલા રાહુલભાઈ દિનેશભાઈ વેગડ, સાકિર અબ્દુલભાઈ કુરેશી, સુરેશભાઈ ભૂપતભાઈ મકવાણા, કાળુભાઈ કિશોરભાઈ વાઘેલા, સુનિલભાઈ ધનાભાઈ રાઠોડ અને ભરતભાઈ ઉર્ફે પાવેરો જયંતિભાઈ ડાભીને રોકડા રૂપિયા એકવીસ હજાર ત્રણસોની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એને જ વધારે આવે.